એ ભુવા પડી કરવા જાતા જાડા દાદા મારા. જો તરબૂચ ખાધા, ખાકર ટેટી ખાધી, જામફળ ખાધા, સફરજન ખાધા. હવે તો કેરીની સીઝન આવી, હવે તો કેરીયું ખાવાની છે. હું જ કઈ આંબા ઉપર ચડી નો શકું. મારો માણા જો છે ગામમાં શાક લેવા આવે એટલે આંબા ઉપર ચડાવો. કેવી કેરીયું થઈ. એટલે મારો માણા આજે આયો ને ખાવા નહીં રોકી જોઈ ને. હા આયો.
જાડા દાદા, હું કેવો લાગુ?
ઊંડો લાગે છે, ઊંડો હાવ.
એટલે નવા ચશ્મા લીધા, કેવો ખરા, કેવો લાગુ?
અસલ લાગે છે, અસલ.
તો પછી હાલો આ શાક આટલે એવું કેરીઓ ખાવી હે?
આ તો કેરીયું ખાવાનું મન થયું છે. હા, ઘરનો આંબો ભલા માણા, તું સાઈડ માથે બે ત્રણ પાડતો હશે.
પેલા સા તો બનાવો.
સાયલા પછી બનાવશું, પેલા કેરીયું ખાવી છે.
હવે પેલા કોટો સડાવી પૈસા ઓલી કેરીઓ પાડી.
લે પેલા દહ કિલો કો કેરી પર પછી સા બને જા.
Jada dada, તમે માથ ચડો કે હું ચડું?
તું જાડા દાદા માણા હોય લે.
તમે તમારો જ માણા હો.
હા તો તું એમ કાંઈ કેસ તો?
સા પાવો જશે તો ચડું.
હા સા પાઈ દો સાઈડ.
હાલ. એ જાડા દાદા, તમે તે કઈ ટ્રાય કરો આમાં?
ના રે ના, હા હું ટ્રાય ન કરું, ટાંગા ભાંગી જાય.
મારે જ ચડવું જશે.
હા તારે ચડવાનું છે.
કેરીઓ પાડું હું, કેસ તો કરી શકશો ને?
અરે મેં ઉઠતા બાદ પકડ્યા ભલા માણા, કેજી શું કહેવાય તે?
નો હોય.
હા તું પાડ તો ખરા.
હાલો પાડું, હાલો.
સાઈડ સાઈડ
Jada dada, કેરીઓ કેટલી બધી પાડું હું હવે.
લાય લાય મારા કલેજા લાય, હવે રેવાતું નથી, મોઢામાં પાણી જાય.
Jada dada, આવા દઉં હું.
અરે આવા દે આવા દે આવા દે, આવા દે આવા દે. આ પડી ગયો હો મારો જેનો. હા લાગ્યું, બહુ લાગ્યું, આકરું લાગ્યું.
વાહ જાડા દાદા વાહ, શું તમે ડાય મારી હો, કેમ કેસ કર્યો એવી રીતે?
તો તું ભલા મણા મને સમજે છો કેમ કેસ કરી લીધો? આ લે ટાંકો સુરકે જોઈલા ખાન ખા કેજો પડી ના ટાંકા મોટર બંધ કરવા જવાનું.
આવા દઉં જાડા દાદા,
આ હા હા મારો ટકો ફોડી નાખ્યો. આ હા આ પાછું ટકો લ્યા કૂતરા ઈ મોજ અને કેરીયું પાડતા જ ન આવડતું. એટલે હવે તું હેઠો હા, ટાંકો સલકે જો, મોટર બંધ કરવાની હે.
જાડા દાદા આવું. એ
એટલે તું મને મારી નાખી.
બસ હાલે ખરાય ને તમારે.
ભલા તો આયા ઉતરી ગયો તો
પણ મને એમ તો તમે કેસ કરી લીશો.
કેસ કે લીશો.
કેરીઓ લીધી ને, હવે જોઈએ
હા ના મોટર બંધ કરવા જવાનું, ટાંકો સલકાઈ ગયો.
બધું મારે જ કામ કરવાનું છે.
દાડી સીરી દઉં હું તને.
સો રૂપિયા આપો ખાલી.
હા તે સો રૂપિયા એ બંધ થાય.
બધી મારે જ કામ કરવાનું છે. કેરીઓ પાડી દેવાની, એનું પાણી વારવાનું. આજ તો મોટર ને ટાંકો બધું બારી જ દેવું, ટાંકો ફૂલ કરી નાખવા થાય છે.
એટલે હાની લેવાનું પરવીન્યો આયા નહીં ને મારા જના રોજ આવે હાણી કાઢવા. આ આયા નહીં મારા જના. હારું નું આયા બૂસ મારજે મારા જના. લાવે દસ રૂપિયા વસ્તુ લઈ લઈ જા હજાર રૂપિયા.
એલા ભાઈબંધ, કામે છે ભેગું નહીં થાય, વા ટિફિન લે, કાંઈ નહીં વરે, પૈસા ખૂટી જાય.
તો હાલો દાદા દાદા વાડીએ.
દાદા દાદા વાળીએ બુસ હાલો.
હા બુસ હાલો.
મારા જનો દૂધ નો પગાર દસ હજાર આયો હો. એક બે ત્રણ. હા હા, હું એવું છે.
એ જય માતાજી જાડા દાદા.
જય માતાજી જાડા દાદા.
લે ઉલટી નો કરતા મારા માથે.
તમે જોવો ને પૈસા ગણો, હામું નથી જોતા ને.
હા, મુઈ ન જોતા
એટલે એ તો કાંઈ નહીં, દૂધનો પગાર આવ્યો તો એટલે ગણતો હતો.
એવું હોય તો બેસ બેસ ભાઈબંધ બેસ. દૂધનો પગાર આવ્યો?
હા, શું લાયા ટિફિનમાં?
આમાં લાયા હે, મેં બહુ મોંઘું વસ્તુ લાયા હે, ખાવાનું લાયા હે.
મન દીશો મન દીશો ખાવા?
ઈ મફત થોડું ખવાય કાંઈ?
એટલે કાયમ તો મારવાડી આવો ભલા માણા.
એમ થોડું કાલે પૈસા દેવા પડે, દેવા પડે ને ભાઈબંધ.
હું તમારે બેવાના પૈસા લઉં? ટિફિનમાં શું ખાવાનું લઈને આયા?
ટિફિન માં તમને કહેવાનું નથી, પૈસા દો તો જ કહેવાનું છે.
એટલે પૈસા પૈસા દે પેલા કયો જ ખરા.
આ કૂતરો છે ખાવાનો, દાદા દાદા અમથા નહીં થતા.
હા, આમ તો દાદા પૈસા ગમે કરીને પૂછ.
પૈસા લઈ લેવાના હો આપણે ગમે તો ખવડાવી ખરા, પણ પૈસા કેટલા આપજો તમે?
કેટલા દો?
હજાર રૂપિયા થાય,
હજાર રૂપિયા?
હજાર થાય તો દે.
પાંચસો લઈ લો.
હજાર
પાંચસો એ થોડુંક હાલે હાલે ઉભો થતો
ના ના ના, હજાર દો, હજાર દો.
પાકો ને દો, હાલો હજાર રૂપિયા.
લાવો, હજાર રૂપિયા હાલો.
હજાર પાંચસો લઈ લો એટલે હાસુ કહું.
અરે ઉભો થઈ જાય.
અરે ના ના, દો દો દો, હાલો હજાર દો. બે ભાગ પાડી લેજો.
આશા છે ને એટલે ના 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 ના, હા તો ન ખવાય, પૈસા લે.
લે તો લાય, નથી ખાવું લાય. હા હા સર. ના ના ના, હા પૈસા દીધા હો, ખાવાનું જો ભાઈ.
હાલો હાલો હાલો.
પણ મારો સાંભળો, ત્રણ જણા હોય ને ત્યારે ન ખવાય, એકલા હોય ને ત્યારે જ ખવાય.
તો તમે ક્યાં જશો હવે?
જાડા દાદા, આ ક્યાંથી લાયા ખબર છે ટિફિન તમને?
ક્યાંથી લાયા?
વિદેશમાં ગયા, બલુંગમાં આયા, અને બલુંગમાં આયા અને આ ટિફિન માં હું લાયા તમારા હાટુ?
આહા, ઓહો, નો હજાર રૂપિયા તો મોંઘા નો પડ્યા હો.
અરે તમે સપનામાં નહીં આને વિચાર્યું હોય, વિચાર્યું છે ભાઈબંધ?
ઓહો,
આમાં એવું વસ્તુ છે દાદા દાદા, તમે ખાવ ને એટલે તમને ભૂખ જ ન લાગે દસ દિવસથી.
હા, પણ આમ જો એકલા હોય ત્યારે ખાઈજો તમે.
નો હોય. હા હા, તો તમે ચાર જવાના.
અમે જઈએ છીએ હાલ ભાઈબંધ.
હાલો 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 હાલો,
હાલો તો રામે રામ,
હા, રામે રામ, રામે રામ, આવજો આવજો આવજો.
રામે રામ.
આવજો.
હા આવજો. મારે જેને હું લાયા છે? હા હા, હું હશે? હા, પાણી પીવું છું મોટા. આ બાજરા રોટલો, આ રીંગણા શાક, સાસે પી ગયા કુતરા. હજાર રૂપિયા લઈને વી જા, રોજ છેતરી જાય. સાંજે આખા નહીં જવાય, લાવા દે મને વાયા જવા દે કાંઈ.
હાલો, પાંચસો તારા, પાંચસો મારા, પડી રાજની ગાડી.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમારા વાવા કાબરા કરી નાખો.
પડી દે.
હજારનું મારા જેના ફેની જેન પેરવીનો બૂસ મારીને વહી ગયા હો. ઘરે આયા, હું કરું મારે એનું? કાયમ આવે ને કાયમ છેતરીને વહી જાય. આખા નહીં જાવ, લાય વાયા જવા દે.